હોય, આયુર્વેદ હોય, હોમિયોપેથી, એ તમામ માટે નીટના માર્ક, નીટનો જે સ્કોર આવે તેના આધારે પ્રવેશ પ્રક્રિયા સમગ્ર દેશમાં હાથ ધરવામાં આવે છે. નીટના નામે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નીટથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ, પણ નીટની અંદર મોટા પાયે ગોટાળા, ગોલમાલ અને એના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના લાખો વિદ્યાર્થીઓ અને એમના મા બાપો જે પેટે પાટા બાંધીને મોંઘી મોંઘી ફી ભરીને પ્રવેશ પરીક્ષાની તૈયારી કરાવે છે, તેમના બાળકોના ભવિષ્ય સાથે કૌભાંડ કરનારાઓ, સરકારના આશીર્વાદથી કૌભાંડ કરનારા લોકો સતત રમત રમી રહ્યા છે. ગુજરાતની અંદર મે મહિનાની અંદર જ્યારે નીટની પરીક્ષા યોજાણી પાંચ મે, ત્યારે પેપર લખવાનું બારોબાર આખી કૌભાંડ આવ્યું. ગોધરાના એક શાળા સંચાલક, ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ, એક એજ્યુકેશન કન્સલ્ટન્સી એજન્સીના કરતા હતા, પણ એનાથી આગળ તે સમયે પણ મેં કીધેલું કે ગોધરાનું કૌભાંડ એ એક વખતનું નથી, આવી અન્ય કંઈક સ્કૂલોમાં બારોબાર આવી રીતે પેપરો લખાય છે, પેપરોના ખેલમાં મોટા માથા સંડોવાયેલા છે અને આ લોકો સુનિયોજિત રીતે લાખો રૂપિયા વિદ્યાર્થીના વાલીઓ આગળથી વસૂલ કરીને બારોબાર ડોક્ટર બનાવવાના ખેલ અને ગોઠવણી કરી રહ્યા છે. બરોડાની એ સંચાલક અને એની આગળ ત્યારે પણ તપાસ એજન્સીના આગળના રેલા રોકી દેવામાં આવ્યા, કારણ કે શાળાના જે સંચાલક હતા એ એક સ્કૂલ પૂરતા નહોતા, આવી અનેક સ્કૂલોના નેટવર્ક ધરાવતા એ સંચાલકને એક પણ વખત પોલીસે બોલાવ્યા નહીં, કારણ કે એ ભાજપા સાથે સીધા સંકળાયેલા છે. ભાજપા સાથેની એમના નજીકના નાતાના કારણે ગોધરાના એ શાળા સંચાલકને બચાવવા માટેનો આખો કારસો થયો, જેનો જેનો ભોગ ગુજરાતના મહેનત કરતા લાખો વિદ્યાર્થીઓ બન્યા છે. ગુજરાતમાં એંસી હજાર વિદ્યાર્થીઓને સમગ્ર દેશમાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષામાં ઉપલબ્ધ થયા, પણ નીટની જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે નેશનલ ટેસ્ટિંગ એજન્સી સમક્ષ જે ફરિયાદો આવી એ ફરિયાદોમાં સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક, સો ટકા આવું, સો ટકા પરિણામ. નીટની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોય છતાં પૂરા માર્ક. ચુમ્માલીસ ટોપર્સ એવા છે કે જેમને ગ્રેસિંગ માર્ક્સના આધારે ટોપર્સ બનાવવામાં આવ્યા. તમે સમજો, ગ્રેસિંગ માર્ક્સથી માણસના રેન્કને ફેર પડે, પણ આ તો ટોપર્સ બનાવવામાં આવ્યા ચુમ્માલીસ.
ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી હતી નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ, અને ત્યારે આ સમગ્ર પ્રક્રિયાની અંદર દેશભરમાંથી દસ હજારથી વધુ લોકોએ એની ફરિયાદ પણ કરી હતી. પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની નંબર આપવાની, જે માર્ક્સ આપવાની પ્રક્રિયા છે અને પરીક્ષાની પ્રણાલી છે, એની વિશ્વસનીયતા અને કાયદેસરતા ઉપર મોટા પ્રશ્નાર્થ ઊભા થાય છે. જે રીતે તેઓ જવાબ આપવાથી ભાગી રહ્યા છે અને જે નીટની અંદર ટોપ થયા સિક્સટી ટુ થી સિક્સટી નાઇન સુધીના ટોપર એ એક જ પરીક્ષા કેન્દ્ર ઉપરના, એટલે કે ફરીદાબાદ હરિયાણાની ના પરીક્ષા કેન્દ્ર ઉપરથી છે. આ છ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ અને બે વિદ્યાર્થીને સાતસો અઢાર ને સાતસો ઓગણીસ આવ્યા છે માર્ક. આ સુનિયોજિત કૌભાંડ, જ્યાં જ્યાં ભાજપાના શાસન હોય ત્યાં પેપર ફોડવું, સ્પર્ધાત્મક પરીક્ષાનું હોય કે પરીક્ષાના પેપર હોય, યુનિવર્સિટીના પેપર હોય, કૌભાંડ અને કાંડ કરવામાં પંકાયેલી ભાજપા શાસકો, આ ગેરરીતિ આચરનારાઓ, અસામાજિક તત્વો, જે પેપર લીક કરનાર માફિયાઓ છે, તેને રાજકીય રક્ષણ કેમ આપે છે? મારો સીધો પ્રશ્ન છે. મારો પ્રશ્ન એ પણ છે કે સમગ્ર દેશની અંદર આ પરીક્ષા લેતી એજન્સી, નેશનલ ટેસ્ટિંગ એજન્સી, તે જવાબદારી અને જવાબદેહીથી કેમ ભાગી રહી છે? આ કરોડો રૂપિયાના ધંધામાં થોડાક લોકોના ફાયદા માટે, જેમને બારોબાર માલે તુજારે પોતાના સંતાનોને ડોક્ટર બનાવવા છે, તેવા લોકોના ફાયદા માટે લાખો વિદ્યાર્થીઓ જે ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના છે, જેમના ભવિષ્ય માટે રાત દિવસ મહેનત કરે, એમના મા બાપો પેટે પાટા બાંધીને મોટી કોચિંગ સેન્ટરોની ફી ભરે, તેમના બાળકોના ભવિષ્ય સાથે રમત રમવાનો કોને પરવાનો આપ્યો છે? હું આપના માધ્યમથી માંગ કરું છું કે સમગ્ર દેશની અંદર નીટના કૌભાંડ, નીટની ગેરરીતિને ગોલમાલ, ગુજરાતની અંદર પેપર લીકમાં એના સરગના ક્યાં ક્યાં સુધી છે, કોણ કોણ માથાઓના કોના સંતાનોના ફાયદા માટે છે, વડોદરાની આ એજ્યુકેશન કન્સલ્ટન્ટ કેટલા વખતથી આ રીતે ગોઠવણને ગોલમાલ કરવા માટે વ્યવસ્થા ગોઠવતો હતો, ક્યાં ભાજપના નેતાને આ સંચાલકો સાથે નજીકનો નાતો છે, આ તમામ બાબતના જવાબ ભાજપ સરકારે આપવા પડે. કારણ કે અંતે તો આ જાહેર પરીક્ષા બાળકોના ભવિષ્યના અને ભવિષ્યના જે તબીબ થવાના છે એના માટેની પણ આ એક જવાબદારી અને જવાબદેહી નક્કી થવી જોઈએ.